સમગ્ર ખેડા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વરસાદી વાતાવરણમાં વાયરલ ઇન્ફેક્શન, ઝાડા, ઉલટી તેમજ ડેન્ગ્યુ જેવા રોગોએ માથું ઉચક્યું છે. સાથે નગરપાલિકાની બેદરકારી સામે આવી રહી છે. જંતુનાશક દવાનો છંટકાવ તેમજ ફોગિંગ જેવી કોઈ કામગીરી ન થતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ઝાડા, ઉલટી ને વાયરલ ઇન્ફેક્શનથી હાલ ઠાસરા તાલુકો બેહાલ બન્યો છે ને ડાકોરમાં પણ રોગચાળો ફાટી નીકળ્યો છે. વરસાદી વાતાવરણમાં તેમજ પીવાનું શુદ્ધ પાણી ન મળતા ગંદુ પાણી પીવામાં આવતા આવી પરિસ્થિતિ સર્જાઈ હોવાનું લોકો આક્ષેપ કરી રહ્યા છે.
આ વરસાદી વાતાવરણ લીધે મને ડાકોર રેફરન્સ હોસ્પિટલમાં બે દિવસથી દાખલ છું અને આ ચેપ ઘણા બધા લોકોનો છે, તેમાં હું પણ છું.
મને ઝાડા ઉલટીને તાવ ઠંડી ચડી ગયેલી, તો આજે બે દિવસથી મારું ટ્રીટમેન્ટ ચાલે છે.
શાના કારણે આ થયું હોય એવું દેખાય છે?
આ ગટરોનું ગંદુ પાણી આવવાથી, કચરો ફેલાવવાથી, અત્યારે કર્મચારીઓ બધા ઓછા થઈ ગયા છે, એ હિસાબથી કચરો વધારે પડે છે ને ગંદુ પાણી પણ આવી રહ્યું છે ગટરમાંથી, એ હિસાબથી આ બધું ફેલાઈ રહ્યું છે.
ડેલી આપણે ઓપીડી અને આઈપીડી બંને બધું ગણીએ તો દસેક પેશન્ટો ખરા. એમાંથી એડમિશન લગભગ ચારથી પાંચ થાય અને ઓપીડી બેઝ ઉપર ઓછા હોય તો ઓપીડી બેઝ ઉપર ટ્રીટમેન્ટ આપીએ અને મોસ્ટલી ઇન્ડોર પેશન્ટના આઈવી ફ્લુઇડ્સ અને એન્ટીબાયોટિક્સ, એના ઉપર જ રિકવરી આવે. આ મહિનામાં જ ચાલીસથી પચાસ એડમિશન કરીને રિકવર કર્યા છે, એડમિશન કરીને, ઓપીડી બેઝ ઉપર તો અલગથી.